સરદાર બ્રિજ નીચે પણ જળસ્તરમાં વધારો થતાં શહેરમાં પાણી ઘુસવાની શરૂઆત થઈ છે સરદાર બ્રિજ નીચે પાણીનું સ્તર વધ્યું છે પણ સાત મીટર પાણીનું લેવલ થયું છે અડાજણ સરિતા સાગર સંકુલમાં ધીરે ધીરે પાણી ભરાવાનું શરૂ થયા છે કોબીજ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ